માતાને આમંત્રણ આપશે કે કાલે મારે આમંત્રણ જન્મદિવસ છે, તો આપની આજ્ઞા હોય તો ઉજવું અને હોય તો આપ પધારો. એટલું કહીને વાયા સ્પોર્ટ્સ થઈ પાછા ગાંધી અહીંયા મંદિરે પાછા આવશે.
આવતીકાલની ઉજવણી કઈ રીતે છે?
અને આવતીકાલે સવારના છ થી બાર, રાતના બાર સુધી મંદિર ખુલ્લું રહેશે. સવારના અગિયાર વાગે, દસ વાગે હનુમાનજીને ભોગ ધરાવે છે. ત્યારબાદ અગિયાર વાગે હનુમાન યજ્ઞનો પ્રારંભ થશે. હનુમાનજીની નવી ધજા ચડાવવામાં આવશે અને બાર વાગે ભંડારો શરૂ થશે, જે બપોરના ચાર પાંચ સુધી ચાલશે અને ત્યારબાદ રાતના મહાઆરતી થશે એટલે બાર વાગે.
દાદા, જે ભગવાનનો જે ભોગ હોય છે તેની ખૂબ જ વિશેષતા હોય છે, આ વખતે કઈ વિશેષતા જોવા મળશે?
આ વખતે અમે હનુમાનજીના ચરણોમાં નવગ્રહોનું બ્રહ્માંડ કરવાના છીએ. એ ભાવના સાથે આખું બ્રહ્માંડ તમારા ચરણોમાં છે અને પછી તે બુંદીના લાડુ બનાવવામાં આવશે અને તે બધા ભક્તોમાં વેચી જશે.
ધન્યવાદ.
આપ જોઈ રહ્યા છો કે આજે હનુમાનજીની શોભાયાત્રા નીકળી છે અને આપણી સમક્ષ હનુમાનજી સમક્ષ હાજર છે. આપ જોવો છો કે હનુમાનજીની શોભાયાત્રા આજે શાહીબાગ કેમ્પ હનુમાનથી નીકળી ગઈ છે અને મોટી સંખ્યામાં લોકો અહીંયા હાજર છે. આપ જોઈ શકો છો કે હનુમાનજીની શોભાયાત્રા ખૂબ જ સુંદર રીતે અહીંથી નીકળી ગઈ છે. આપ જોઈ શકો છો.
संगठन से हैं। हर साल हम लोग ये प्रोजेक्ट करते हैं, हमें हनुमान जी का आशीर्वाद मिलता है और बहुत अच्छा लगता है, सभी भक्तों को लाभ भी मिलता है।
सभी भक्तों को लाभ मिल रहा है, हमको बहुत आनंद आता है। हमके घर के बाहर से ये यात्रा निकलती है, इतना अच्छा हमारा नसीब है।
दर्शन का भी इतना अच्छा लाभ मिलता है हमें और सबकी सेवा करने में बहुत आनंद आता है।
भगवान को
करते हैं और चौंतीस साल से हनुमान कैंप जाता हूँ, हर रोज़ निरंतर हनुमान कैंप जाता हूँ।
बहुत।
रोज़ सुबह साढ़े पाँच बजे हनुमान कैंप पहुँच जाता हूँ। दादा की आरती और उनका आशीर्वाद हम पे बना रहे।
બોલો બોલ.
डब्बा लाइए। श्री रानी शक्ति सेवा समिति अहमदाबाद शाहीबाग पिछले पिछले जितने सालों से ये रथ यात्रा निकल रही है हनुमान जी की, कैंप हनुमान मंदिर की, उस सभी रथ यात्रा का भव्य रूप से स्वागत किया जाता है। यहाँ प्रसाद के रूप में समोसा, गुलाब जामुन और उनको दिया जाता है। और सभी यहाँ के प्रेसिडेंट संजय भाई टिबड़ेवाल, सेक्रेटरी अश्विन भाई गुप्ता और हमारे सभी सदस्य यहाँ खड़े रहकर सबका स्वागत करते हैं और फूल हार से भगवान की आरती करते हैं और हनुमान जी का जय जयकार करते हैं। बोलो जय श्री राम, जय श्री राम।
आइए ना हमारा।
જય શ્રી રામ બોલતો
ये अखिल भारतीय जय श्री राम।
जय श्री राम। ये अखिल भारतीय मारवाड़ी महिला सम्मेलन मणिकर्णिका शाखा द्वारा।
मारवाड़ी महिला सम्मेलन मणिकर्णिका शाखा द्वारा आज हम हनुमान जयंती की शोभा यात्रा पर सभी भक्तजनों को यह ठंडा ठंडा जूस वितरित कर रहे हैं, ताकि उनको इस तपती हुई गर्मी में थोड़ी राहत मिले और हमारे धर्म की आस्था हमें ये कार्य करने के लिए प्रेरित करती है। सनातन धर्म की जय।
ભગવાન શ્રી રામની શોભાયાત્રા આવવાની તૈયારી છે અને આપ જોઈ શકો છો કે લોકોમાં ઉત્સાહ એટલો છે કે જય શ્રી રામ સાથે એ.
તો આપણી સાથે છે અત્યારે નરેશ કાકા, જે ઇઠ્યોતેર વર્ષ પૂરા કરે છે, તો તે છતાં હજુ પણ આ બાઇક નથી છોડતા. આ યંગસ્ટરનો
નરેશ કાકા, આપ જે આ રથયાત્રામાં જોડાયા છો, કેવો અનુભવ કરી રહ્યા છો?
જી, રથયાત્રામાં જોડાવું હનુમાનજીની કૃપા હોય તો જ જોડાવાય આ ઉંમરે, બરાબર? તેમાં અંદરની ભાવનાઓ શબ્દોમાં મુકાય એવી નથી. દાદો બેઠો છે જોડે, ચલાવે છે, અને બાકી થોડા રહી જઈએ તો આ છોકરાઓ ધક્કા મારવાવાળા છે પાછા, રોકાવા ના દે, એ કે ચલો ચલો.
જેમ કે તમે જોયું કે ઇઠ્યોતેર વર્ષના નરેશ કાકા અત્યારના રથયાત્રામાં જોડાયા છે અને ભગવાનની રથયાત્રામાં છેલ્લા હું ત્રણ ચાર વર્ષથી એમને અહીંયા આગળ તો હું પોતે જોઉં છું અને અહીંયા જોડાય છે. એમના મિત્રો સાથે આપ જોઈ શકા શકો છો કે એમના મિત્રો સાથે અહીંયા જોડાય છે અને અને એમના અધ્યક્ષ શ્રી, આપ શું કહેવા માંગો છો હનુમાનજીની રથયાત્રા ઉપર?
જીઆરએમસી ક્લબના અધ્યક્ષ શ્રી.
અમે દર વખતે જોડાઈએ છીએ અને લગભગ બે હજાર પંદરથી અમે આ યાત્રામાં જોડાઈ રહ્યા છે અને અમને ખૂબ જ આનંદ આવે છે બજરંગબલીની ભક્તિ સેવા કરવામાં. અને.
ખૂબ સુંદર આયોજન ભગવાન શ્રી હનુમાનજીની રથયાત્રા ઉપર જોડાવા બદલ, અને આ જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ હંમેશા ચાલતો રહે અને આવી રીતે તમે લોકો પણ જોડાતા રહો. કેમેરામેન અંકિત પ્રજાપતિ સાથે અમદાવાદથી અલ્પેશ શાહ.